ના હું ડેટું
ના, મારે માનું હંધું દાટેલું છે.
એને શું કહેવાય?
ઘૂઘો લખો, ઘૂઘો લખો.
હું
એને કરતા રેવા જ બાજુ મારા રે.
ખાવાનું હોય કે નહીં ખાવાનું?
તમારે ઊભું થવાનું છે કે નહીં થવાનું? આપણે પાસે તો આપણે કાંઈ પીતા ન હોય, પણ હું ફરી જોવા તો આવે કેવું ફરી લેવાય કાપે.
હા,
હું હા દાંતરો વગાડ્યો પાટો બંધાયો હતો.
હું શું કેમ પણ તાર ભાઈ બહેન પાટલી લીધી ને?
તમે લ્યો જ તે, બાકી ન મૂકો. હા, શું પૂછો ને બાને મારું ખોટું લાગે તો
હે મમ્મી, પાથરતા જ નહીં?
પાથરું જ નહીં હું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આ તો હવાર હવારમાં આપણે વહેલા હારશું ને નાય ધોઈને કપલેટ થઈ ગયા. આજ બહુ કામ હતું નહીં, થોડું કામ હતું, થોડું કામ કરીએ ને આપણે થઈ ગયા નથી નહીં રહ્યા. તમારા અવિનાશભાઈ ઊભા થઈને વી આવ્યા છે. કા અવિનાશભાઈ? હા, અદન બપ્પા તેરા કી બાજુ જાવ તૈયાર થઈને?
મામાને ઘરે કા?
હે, મામાને ઘેર જવાનું છે?
મામાને ઘરે જવાનું નહીં, મામાને ઘરે નહીં આવું.
હે હે, ને આવું મામાને ઘેરે?
કેમ નથી જવાનું જ નહીં, તારે નહીં જવાનું,
હાલો, મારે તો જવાનું છે મામાને ઘેરે. એમ તો અવિનાશ ને કે પપ્પાને કોઈને આવવાનું નહીં, તો આગળ આપણે જવાનું છે મામાને ઘેરે. તો પેલા આવડે હંધાને ખાવું છે, તો હું કહું છું ને પેલા એવડાને ખાવા દઈ દઉં.
કોઈ નહીં જવાનું, કોઈ નહીં જવાનું.
હે, તમારે એને આવવાનું ને?
ના હું ડેટું
ના, મારે માનું હંધું દાટેલું છે.
કહું સાચું વાત કે? હે નહીં કીધે તાર રાવ જાય એટલે મને આવું કા.
તારે આવવાનું છે અવિનાશ? હાલો તો હું જાઉં હો, Bye bye.
હા તે જા. હા બબાઈ કીધા, બબાઈ કીધા. હાલો વિનાયક.
આવું ને તારે? ને આવું તો તો અહીં નહીં રહે હો, હું જાઉં હો.
ના ના ના, લાવ નીકળો. હા કે ઓ હો લાવ.
તો બહુ ભૂખ લાગી તો હવે ખાઈ લઈએ.
તો ફેમિલી બપોર થઈ જાય ને બેસી જશે જમવા. મસ્ત મજાનું વડીનું શાક છે, રોટલા છે, સાઈઝ છે. તારે હેમ શાક છે?
રોટલાનું ઘૂઘો લખો, ઘૂઘો લખો એમ જ કહેવાય.
એનું શું કહેવાય? હું એમ કેમ રોટલાનું શાક કહેવાય એને?
રોટલાનું શાક મારે એક હાટું જ મેં બનાવ્યું છે.
તે રોટલાનું શાક કહેવાય એમ.
એ ઘૂઘો લખો એ કહેવાય ને રોટલાનું શાક એ કહેવાય, બે વસ્તુ કહેવાય.
ભાઈ હવે ચાય નહીં હવે.
હું જાની જાની તમને કઈ ખબર પડે ખાવાની?
હા હંધી ખબર પડે.
હે, શાક લા રોટલાનું શાક શાકો કેવું લાગે?
હા તે રોટલાનું શાક જ કહેવાય છે અને એને હે ને સ્પેશિયલ રોટલાનું શાક કહેવાય. તમારી બાજુ એને શું કહે નહીં, ખાસ કરીને કમેન્ટ કરજો. તો અમે તો રોટલાનું શાક કહીએ, તમે આને શું કહો નહીં કમેન્ટ કરી દેજો બધા.
અમે રોટલાનું કે ને ઘૂઘો લખો કે, બરાબર?
હા હા બરાબર બરાબર.
હે, મસ્ત મજાનો હતો રોટલાનું શાક.
હમ
પેલો રોટલો એક વધારે કર્યો કે નહીં તેનું શાક કરી નાખ્યું.
હમ હા હા હાલો રેડી, હાલો પતી ગયું, ખાવા મળો.
એક થોડું ગમતું શાક કર્યું, લોટ નાખેલું. ખાઈ લો, મોટું બંધ કરીને ખાઈ લો તમે, ખાઈ લો.
તો ભાઈ મસ્ત મજાના રોટલા ને રોટલાનું શાક ને ડુંગળી અને છાશ ને બધી વસ્તુ આવી ગયું છે.
ના તો મેં વિડીયો શરૂ કર્યો ખબર છે ને પાછી?
હે
આ તો મેં વિડીયો શરૂ કર્યો ખબર છે ને તમને પાછી?
તે શું થઈ ગયું?
તે હું થઈ ગયું?
તે બાંધવાને બાંધવી જઈએ મેદાન માર મધુરું મેદાન પીડું છે આપણે જોઈએ મેદાન સ્પેશિયલ.
તમે ભૂગી નહીં શકશે મને. હે, એને કરતા રહેવા જ બાજુ મારા રે.
ખાવાનું હોય કે નહીં ખાવાનું?
તમારે ઊભું થવાનું છે કે નહીં થવાનું?
ખાધા વિના બી જવું હે?
તમારે એમને વીજ આવશે?
આજે માની ઘરે જવાની છે, ખાધા વિના નહીં વી જાય. ના જઈને ખાઈ લે,
હા, તો હું તો ના જઈને ખાઈ લઉં.
ના જઈને ખાઈ લે. હવે ખાવા મળે ખાવા મળે બા બસ બસ પતી ગયું, ખાવા મળે.
મારા હાથે રાંધીને મસ્ત મજાનું ખાઈ લે.
તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને અમારે અવિનાશભાઈ તૈયાર થઈ ગયા છે. તારા આવવાની છે ને લઈ જાઓ બા, ને લઈ જાઓ ને બા.
એને એને રાખો ને.
હા, તમારે જાવ હોય ને જાઓ કા બેટા.
હા જો તો ભાઈ કીધું તારે અહીં રહેવાનું હો હો.
મા દીકરો અહીં રહ્યો. વો કે વો કે બેટા, હું આઈસમ લેવા લઈ આવ્યો. આઈસમ
આઈસ્ક્રીમ ખાવા ને તારે? હે હા તો બા પાસે હોય દાદા, બા પાસે રોજ બા
મા દીકરો આઈસમ લેવા કા અહીંયા આવ્યા આઈસમ લેવા. હાલ પૈસા
સા સા બા ફઈ આપે તા પૈસા આપે તા જા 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 જા.
આઈસમ લેવા હાલો, આઈસમ લેવા હાલ હાલ પૈસા હાલ.
તો ભાઈ અમે જઈએ છીએ અત્યારે તળાઈએ. Rupa હવે તૈયાર થવા ગઈ છે, કેટલી વાર લાગે કોને ખબર, કેટલી વાર હવે?
હાલો તે તે અવિનાશના લુગડા ન લેવાનું હોય એમને થોડું થોડું લેવાનું.
હાલો તે કલાક કરે ન લેવાનું હોય. ફટો લઈ લીધા લઈ લીધા.
હા હા હાલ હાલો
હારો હાલો તો ભાઈ હાલો. હા એની માં ફ્રીજ લેવા કમનાથી ફ્રીજનું પાણી પીવા જાય.
ફરી તો અહીંયા આપણે
હા તે નાલી પી લે નવું હે ને. તો ભાઈ હવે નીકળીએ ડાયરેક્ટ તળાઈએ.
ફેમિલી કઈ દગું અમારે આવું આવું કરતા મારા બાને ઘેરે તો મારા બાને ઘેર પૂગી જશે. તો અમારા પપ્પા તો ત્યાં હુતા. કેમ પપ્પા મજા નહીં?
મજા નથી,
હું શું
મજા નથી એમ.
મજા નથી? તાવ આવી ગયો તો દવાખાને જઈ આવો.
મજા નથી, વાંધો છે.
એમને હું તો તમારા પપ્પા હું મારા બા એમ બેઠા કાબા.
હા બેઠા, તમને ભાઈ ગયા તો બેઠા.
સારું છે ને તમારે તો?
હા હો, અમારે સારું છે.
મારા પપ્પાને તો મજા બગડી ગઈ.
બધા બધે આપણે ખેતર બગડી જશે,
હે
ખેતર બધા પડી જાય, ખેતર નહીં.
કેદું બગડી ગઈ? કેદું મજા બગડી ગઈ.
મામીને સારું છે હવે ફ્રીજ લાવી નાખે કે ટાઢું પાણી પીવાનું.
ટાઢું પાણી.
હા એ વાત હાચી હો.
કા અવિનાશ?
હમ ઘડી ઘડી હું તો પી આવું બાટલામાં, ફ્રીજ ઉઘાડીને બાટલો લઈ આવું.
હે એ સારું નહીં હવે તમારે ઉપાધિ નહીં તો.
હા સારું. હવે મારું ઉપાધિ નહીં. હવે તમારે ઘેરથી મગાવીશું નહીં અમે બે, નકર અમે કઈ બાટલો લેતા આવજો ન કહેતા.
હા હું એટલે ફ્રીજ લાવ્યા કે નહીં એટલે મેં આટો મારવા આવ્યો. હું હા
હા તે અમે નકર ન કઈ બાટલો લેતા આવીએ.
ઠંડુ ઠંડુ પાણી પીવા.
તો ઠંડુ પાણી પીવા તો આવીએ ને તો મેં કર્યું લે તો ક્યાંથી કરવાનું છે?
હજી પણ ઠંડુ નહીં કીધું. નહીં, કાલ
કાલ ઠેક.
કરેલું છે, પીએ.
હાલો આગળ પી લઈ, ઠંડુ પાણી કરી નાખ્યું તો આગળ ઠંડુ પાણી પી લઈ. હવે અમારે ઉપાધિ નહીં નાલે લાવવાનું, નકર અમે અહીંયા નાલે અહીંયા આવતા હોય તો અમે બાટલા લેતા આવીએ, એકાદો બે લેતા આવી બાટલા મારે બા હાટું. હવે નાલે નહીં લાવવા પડે.
હવે નહીં લાવવા પડે તમારે, હવે નહીં તમારે લાવવા પડે.
હે હા એ વાત હાચી.
હવે અમારે આવી ગયું ફરી.
હા નવરા અવિનાશભાઈ શું કરા તું? મારે હમું તો જાક ફરી
હવે રમે છે.
જાણે શરમાઈ ગયો હતો. હવે તમે તો રમવા મળ્યો આઈને અહીંયા. ફેમિલી તમે આવીને ઘડીક વાર તડકાના બેઠા તો મારા બાએ તો છે ને સા મૂકી દીધો હતો. કબા
હા જો ને બનાવી નાખ્યો સા. પેલા પાણી આપ્યું પછી સા.
હે હા
સા તો પાવ જ પડે ને, મહેમાન આવે એને
સા બહુ બનાવવાનો જ ન હોય બા.
બનાવવું પડે બેન. તો સા તો બનાવવું જ પડે ને. જો બની ગયો
હા હા બની ગયો. હવે ફેમિલી તો તમે અવિનાશભાઈ વી આવ્યા કે સા પીવા. એને મારે મને સા દે ને મારે બા એમ બા એને સા ન દેતા હો. પીવા છે સા?
સા પીવો પડે ને. હા.
હે કાંઈ ને પીવો હો.
હા કે હા કેમ? હાલ હાલ
ને હંધે તો અમે સા પીવે છે. અમારા ફવા આવેલા છે, અમારા પપ્પા હુતા હંધે અમે સા પીવે છે ને આપણે અવિનાશને પાયલી સા દૂધ ને એવું.
હાલ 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 હાલ.
તો ફેમિલી હા અમે જો મામી છે ને અવિનાશને લઈને આટા મારે છે અને અહીંયા માથે જો લીમડો કાપવાનું કામકાજ શરૂ છે. તો લીમડો કપાય છે અને આપણે અહીંયા ઊભા છે સાંયે ભાઈ મસ્ત મજાનો પવન બી આવે છે ઠંડો ઠંડો. અને ઊભો જો અહીંયા બળદને એવું બાંધેલું છે અને વાડીની યાર મોજ જ તે અલગ છે. જો કેટલી મજા આવે. અને અવિનાશભાઈની જો લઈને આવે છે જો મામી. અને Rupa જો અહીંયા જો ભાણાને એવું વેવે છે તો.
સા પીધો કે નહીં?
હા મેં ને પીધો,
એટલે તમે પીધો, મેં થોડું પીધો, તમે પીધો.
મેં ને પીધો. એ કે ચા પીધો ને તે ઠામડા ધોવા ગઈ હતી. ચા પાણી પીને બેઠા મસ્ત મજાના. તો ફેમિલી ખાસ તો અમે આ હાટું તો આવ્યા હા, મામાની લાવ્યા હે નવું ફ્રીજ તો જોવા આવ્યા હા.
હા હા,
હા કે પાણી પીવા આવી, ટાટા પાણી ટાઢું પાણી પીવા આવેલી.
તારું પાણી તો આપણે કાંઈ પીતા ન હોય, પણ હું ફરી જોવા તો આવે કેવું ફરી લેવાય એમ.
હા હા
હા તને કેટલું મસ્ત છે તને.
હા ભાઈ મસ્ત મસ્ત ફ્રીજ છે જો જોરદાર.
હા છે કે નહીં?
હું
પણ નનકું છે લા, નનકું છે, આપણે અવરું છે.
હે આપણે સવડું નહીં એવું છે તો નાનું છે એમ ને?
હા આ નનકું છે.
આ તો થોડુંક નાનું પણ છે તો એક જ થી ભાઈ બે.
હા છે તો એક જ, પણ જરીક નનકું છે.
હમ હમ નનકું છે.
કલર બહુ મસ્તીનો છે. મારે જો આવો કલર છે.
હમ મસ્ત છે જો ભાઈ. હા જોરદાર છે, જોરદાર છે ભાઈ, મસ્ત છે ફ્રીજ.
મેં કીધું મોરું કર લાવી છે.
તો હવે તો ખોલીને બતાવી દઉં તમને, આપણે એવું જ છે ભાઈ, કાંઈ ફેર નથી.
હા જો, હા એ ટીરી ન મૂકવાનું હોય, આ ટીરી મૂકે ફ્રીજમાં.
કાં હા જો આ જો એને એને ફ્રીજમાં બેહાડી દે, બેહાડી દે એને અંદર બેહાડી દે ઓલામાં ખાનામાં.
તો બે જાવ અંદર.
કેટલી ગરમી થાય એટલે એને તો એમને એમ રાખવો પડે. કાં
હા બહુ ગરમી છે કે નહીં, તમે લુગડા અંદર કઢાઈ નાખ્યા
હા તો ફ્રીજમાં તું બેસી જાય.
પણ જરે પવન જ ટાઢો ને આવે તો હું બેહે.
તો ભાઈ જો ફ્રીજ નવું લાવ્યા ને ત્યાં હાટું સ્પેશિયલ અમે આવેલા હતા. તો બસ ફ્રીજ જોવા જ તે કેવું છે કેવું નહીં એમ. આજે લેતી લીમડો કાપવા કાપી નાખ્યો.
હા કાપે હું હા દાંતરો વગેરે પાટો બંધાયો હતો.
હું શું દાંતડું વગાડીને બેઠી તો. હારું હાલ તો હું જાઉં કથામાં.
વેલો કાઢવા દે કે નહીં તા એ વેલાના બદલે મારા આંગળી માથે વાગ્યું, વેલા ન વાગ્યું.
હમ હા હા એ આપણે એટલા શું કહેવાય મગજ વિનાના.
કાંઈ નહીં કે કેટલા કાપી નાખે, ત્રણ ચાર કોડ કાપી નાખી.
હા તે રેડી.
ખરા એક હતી ડાયર હતી ખાલી શેલી.
હમ તો વાગી છું.
હમ તો બે એવા
હમ તો ભાઈ કથા શરૂ થઈ ગઈ છે ગામમાં, મારા ફૂઈના ઘરે કથા ને એવું છે તો હું જાઉં અને થોડીક વાર રહીને વી આવી.
ફેમિલી મસ્ત મજા નવરા થઈને બેસી જા. મેં જો દાતરું વગાડવા હાથે એટલે આપણે જો બેસી જા. નહીં મને બાઈ બેઠા કાબા.
તો હવે કે બેન કામ કરે છે, બેને તો દાંતડું વગાડ્યું.
હા
એવું થયું.
મને એમ શું કે ઘડીક વાર છે ને મારે બાને કપાવું, ખાલી એક જ ડાળ હતી ને કપાની તો તો મને જરીક વાગી ગયું. લાટ ને વાગ્યું, થોડોક જ વાગ્યું, તે પાટો બંધ થઈ દીધો. ને હમણાં અવિનાશ છે ને ડિસ્કો કરે. હા વાહ વાહ વાહ, શરમાવું ના હોય ડિસ્કો કઈ. અવિનાશ ડિસ્કો કર, શરમાવાનું નહીં. વાહ વાહ, તો આપણે ઘરે પર અહીં શાંતિથી બેસી. હવે તો એવું લાગે ઘરે પર હુઈ જાય. હવે ટાઢો પોર થઈ જાય, આમ થાય કે તડકો તો છે નહીં, તો ઘરે પર હુઈ. હવે હું શું કામ કરું? જો બેઠી હું તો. જો ફેમેલી હાથ પડી જશે ને અમારે શાંતિભાઈ ગામમાં ગયેલા હતા તો કેટલું બધું બકાલું લઈને વી આવ્યા. આમ જો તો ખરી, જો હા તો બકાલું શાંતિભાઈ લાવ્યા અત્યારમાં તો કેટલું બધું લાવ્યા. ના તમારે બાઈ શાક હંધું બનાવી નાખ્યું કાબા, ખીચડી બનાવી, શાક બનાવ્યું.
હા, રોટલી બનાવું, રોટલા બનાવું.
હમ જો મસ્ત મજાની કઢી ને ખીચડી ને હવે શું બનાવો?
રોટલી, હા, પછી રોટલા.
રોટલી બનાવો. હા રોટલી બનાવે પછી રોટલા બનાવે.
હા,
તો આ તો કઢી ને ખીચડી ને બહુ મસ્ત હતું ખાવાનું છે. મારી બાઈ રોટલી બનાવી તો બહુ મજા આવવાની છે. આ હમણાં ને ખાવાનું બની જાય પછી ખાવું કાબા.
આ તો એમ કે ગરમ ગરમ રહી ને અહીંયા એ હાટું.
હા હા ગરમ ગરમ રહે ને એટલે તમારી બા રોટલી બનાવે છે.
હા, મોડું મોડું બનાવીએ એમ.
હમ નતરમાં કેટલા વાગી જાય ખબર? હાથ વાગી જા, હાથ વાગી જા તો હજી મારી બા રાંધે જ છે. ને અમારે તો છે હાર હાથ થાય ને એટલે અમારે વારું કરી લેવાનું હતું. તો અમે તો આ છે ને કઈ ઘેરે ગયા નતા, અમે ત્યાં રોકાઈ ગયા હતા.
તો ફેમિલી આપણે ગયેલા હતા ગામમાં કથા સાંભળવા, નાથીને વીએ છીએ અને મસ્ત મજાનું જો જમવાનું બનાવ્યું. આપણે Party લેવા નથી, ફ્રીજ નવું લેવા કે એની તો Party લઈ લીધી છે. જો Kaju Paneer Nu Shak મગાવી લીધું સ્પેશિયલ. કા શાંતિ
મગાવ્યું થોડું બનાવ્યું
તો હવે Party તો દેવી જ પડે ને.
દેવી જ પડે ને, ફ્રીજ લેવા કવડું મોટું.
હા, ફ્રી લેવે એટલે જ
હા એ આમ
તમે કંઈક વસ્તુ ન લાવો એટલે તમારે દી દેવાનું અમને.
હા, એટલે અમે આપી દેવું. હા કેમ પણ તાર ભાઈ ભાઈ Party લીધી ને?
હા બસ.
એ તમે લ્યો જ તે, બાકી ન મૂકો.
હા લઈ હતી ને તે.
તારે ભાઈ એ રાખો ને પાછી Party લઈ લેવાની ગમે એની.
હા, કીધું છે લેવાની છે. હા, તો બ્લોકમાં આપણે કીધું એટલે દેવી જ પડશે તમારે.
હા તે હા, હું કંઈક વસ્તુ લેવા જાઉં ને એટલે તમારે Party લઈ જવાની બસ.
હા બસ એમ.
હા હા એમ.
હા તો બરોબર. હા,
હવે કેટલું મસ્તીનું છે સમજા.
તો જો શું છે શાક એનું છે?
આ Kaju Paneer.
કાજુ કરીનું છે.
કાજુ પનીરનું?
હા કાજુ કરી,
પનીર પનીર યાદ આવી જાય, કાજુ કરીનું છે.
કાજુ, હા કાજુ કરી, હા કાજુ કરીનું.
હા Kaju Paneer.
હા,
તો ભાઈ તમે બધે કીજો કે એનું શાક છે, કાજુ કરીનું છે Kaju Paneer nu છે? ખાસ કરીને બધે કહીજો.
હજી આમાંય છે હો, તમ તો તપેલીમાં છે.
હજી છે?
પછી રોટલા છે, રોટલી છે, સમજા, ડુંગળી છે, હાથ થોડો મરસા છે, આથણા કહેવાય હતા ઘરે.
હમ હા ઘણી બધી વસ્તુ છે.
આપણા ફ્રીજની ઠંડી ઠંડી છાશ.
હા તમારા આ નવા ફ્રીજની ભાઈ નવી આમ ઠંડી ઠંડી છાશ.
હા,
હા ભાઈ બધી વસ્તુ છે જમવાનું. અને મામી બેસી જાય કા મામી?
હા, હાલો બધાય વાળું કરવા.
હા એમ જો ભાઈ બધે ખાવા બેસી જાય છે. અવિનાશ તાર ખાવાને કેવો ના મજારે બેઠો.
યાય બેસી જાય કા, યાય બેસી કા બેસી જાય
હારો હાલો ભાઈ, તો મસ્ત મજાનું જમવાનું આપી દીધું છે, તો પહેલાં ખાઈ લઈએ. તો ફેમિલી ખાઈ લીધું ને બધા ત્યાં સુઈ ગયા. લે
તો ઊંઘ ન આવે તો તમે પણ હા એટલે આડ લેટ કરી પણ
ઊંઘ આવવા મળી. હા ભાઈ અંધારું છે તો સારે બધું અહીં, કારણ કે લાઇટ નથી કે એટલે અંધારું રહે, પણ આ મોબાઈલમાં તો વધારે લાઇટ દેખાય છે. બહાર જો શાંતિ નહીં હોતા હે.
લેટ તો છે પણ છે ડીમ છે, લેટ તો છે પણ હાવ ડીમ છે.
હે
જો ગલબ જો
હાવ ડીમ છે. હા હાવ ડીમ છે. તો અહીં વાડીઓમાં છે ને ભાઈ આવું જ હોય, ડીમ જ લાઇટ હોય. હા, ક્યારેક વધારે હોય ને ક્યારેક ઓછી હોય, એમાં કંઈ નક્કી ન હોય, ક્યારેક હજુથી હોય નહીં, એને ઘોડે થાય. તો હવે હુઈ ગયા છે ખાઈ ખાઈને કાં?
આ વાળી વિસ્તાર નેટ હોય ને એટલે એમ જ હોય ને તમારા ગામમાં તો જોતી નહીં કહેવાય, એટલે તમારે હોય જ.
હા હા, તમે કેમ કે પાથરું નહીં?
એ મારે પાથરું ન હોય,
એને એમ જ હોવાનું.
એમ ન એમ ન હોય.
હા હા, એમ શરીર બને કે નહીં
એમ ન હોય,
હા,
એટલે પાથરા વિના હોવે.
હવે હા, એ પાથરે પૂછી અને પાથરે દીધું કઈ એટલે.
નહીં, હા, શું પૂછો ને બાને, મારું ખોટું લાગે તો.
હે મામી, પાથરતા જ નહીં એવું છે?
પાથરું જ નહીં હું તો
મને તો આજ ખબર પડી પાથરતા જ નહીં એમ. તો ભાઈ જો બહાર આપણે ફોનમાં મેચ જોતા હા અને શાંતિની અમે હુઈ ગયા હે બધા.
પાથરું પણ મોડું.
જો હા, હુઈ જ જવું છે.
હાલો હવે હુવા.
અહીંયા આપણે મેચ જોતા હતા, મેચ શરૂ છે, થોડીક બાકી છે, હવે હવે મેચ જોવાની છે. તો આજનો વ્લોગ એ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.